જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાને 10મો અધ્યાય એટલે કે વિભૂતિ યોગની અંદર બીજા શ્લોકમાં વાત કરી કે ન મે વિદુહુ સુરગણાઃ પ્રભવમ ન મહર્ષયઃ. સુરગણાઃ દેવોનો સમુદાય હોય કે પછી મહર્ષિઓ હોય, મારા પ્રભવને, મારા અવતાર રૂપને, ક્રિયારૂપને, કોઈ પણ એક પણ મારા પ્રભવને તેઓ જાણતા નથી. એની પાછળનું કારણ પણ ભગવાને કીધું, અહમ આદિહિ મહર્ષ દેવાના મહર્ષાણામ સર્વશઃ. હું બધી રીતે આ દેવોનું અને મહર્ષિઓનું આદિ કારણ છું. એમની શક્તિ, સામર્થ્ય, એમનું જે કાંઈ છે તે બધું જ મારે કારણે છે. તો એ મને કેવી રીતે, હું તો એનું કારણ છું, એ મારું કાર્યનું પણ કાર્ય છે, તો કાર્ય કારણમાં લીન થઈ શકે, એમને જાણી ન શકે. અને હવે ભગવાન 10મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં વાત કરે છે, જે વ્યક્તિ મને આવી રીતથી જાણી લે છે તે બધા પાપોથી નાશ થઈ જશે. હવે આ પ્રશ્ન, આ શ્લોકની અંદર તો આપણને બે ત્રણ પ્રશ્નો એવા થાય છે કે ભગવાને બીજા શ્લોકમાં એમ કીધું કે શુરગણા મહર્ષય ન મેં વિદુ, આ લોકો મને જાણી નથી શકતા. અને હવે ભગવાન મનુષ્યને ભલામણ કરે છે. જોઈએ ભગવાન 10મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં શું વાત કરે છે કે યો મામ અજમ અનાદિ ચ વેતિ લોક મહેશ્વરમ અસમ્મૂઢ સમર્ત્યેષુ સર્વ પાપેહિ પ્રમુચ્યતે. શ્લોક ભગવાને બહુ સરસ એકદમ સરળ ભાષામાં વાત કરી કે યહ મામ અજમ અનાદિમ ચ વેતિ. યહ એટલે જે, મામ એટલે મને, અજમ એટલે અજન્મા, અનાદિમ એટલે અનાદિ, ચ એટલે અને, અજન્મા અને અનાદિ, લોક મહેશ્વરમ સર્વ લોકોનો મહાન ઈશ્વર, મહેશ્વરમ મહાન ઈશ્વર કેનો તો કે લોક, સર્વે લોક, જે કેટલા જેટલા કાંઈ લોક છે બધા બધા લોકોનો મહાન ઈશ્વર તરીકે વેતી એટલે જાણે છે, ઈશ્વર જાણે છે. યહ મામ જે મને, અજમ એટલે અજન્મા, અનાદિ અને સર્વ લોકોના મહાન ઈશ્વર તરીકે વેતી એટલે જાણે છે. સમર્ત્યેષુ અસમ્મૂઢ, સ એટલે તે, મર્ત્યેષુ બધા માણસોમાં, બધા મનુષ્યોમાં, અસમ્મૂઢ એટલે જ્ઞાની છે. સમર્ત્યેષુ અસમ્મૂઢ, તે બધા મનુષ્યમાં જ્ઞાની છે. અને સર્વ પાપે હિ પ્રમુચ્યતે, ભગવાન વાત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે, છૂટી જાય છે. ભગવાને કીધું કે ભાઈ જે મને આ ત્રણ બાબતે મને જો જાણી લે, એક તો મને અજન્મા તરીકે, બીજો અનાદિ તરીકે અને ત્રીજો બધા લોકના મહાન ઈશ્વર તરીકે તું મને જાણી લે, તો તું મનુષ્ય જાતિ છે ને 84 લાખ યોનિઓમાં સૌથી બુદ્ધિશાળી જ્ઞાની કોણ છે? તો કે મનુષ્ય છે. અને એ મનુષ્ય જાતિમાં તું સર્વશ્રેષ્ઠ જ્ઞાની થઈ જઈશ. ક્યારે? તો કે આ ત્રણ બાબતે, એક મને તું અજન્મા તરીકે જાણી લે, અનાદિ તરીકે જાણી લે અને તું મને બધા લોકોના મહાન ઈશ્વર તરીકે જાણી. તો મને એનાથી ફાયદો શું થાય હું તમને એવી રીતથી જાણું તો? એટલે ભગવાને કીધું સર્વ પાપે હિ પ્રમુચ્યતે, તું બધા પાપોથી છૂટી જઈશ, મુક્ત થઈ જઈશ. હવે પૂર્વ શ્લોકમાં ભગવાને પોતાના પ્રગટ થવા વિશેનો વિષય નથી આપ્યો, ખાલી માત્ર એટલું કીધું કે મારા પ્રભવમ સુરગણાહ મહર્ષય ન વિદુઃ. મારા પ્રભવને સુરોનો સમુદાય, દેવોનો સમુદાય અને મહર્ષિઓ નથી જાણતા. પરંતુ જેટલું માણસ તરીકે એમને જાણવું જોઈએ કે જેમાં માણસનું કલ્યાણ થાય છે, જેટલું જાણવાથી તમારું કલ્યાણ થઈ શકે, કલ્યાણ કરી શકે, તેટલું તો જાણવું જોઈએ ને. ભલે ભગવાનના પ્રભવને આપણે ન જાણી શકીએ, ભગવાનનો પ્રભવ, એમનો અવતાર, એમનું પ્રાગટ્ય, આ ક્રિયાઓ, ભાવ, એ બધું એમને કેવી રીતે, એમના કારણ કે એમનું લક્ષ્ય કે એમના ઉદ્દેશ્યને આપણે ન જાણીએ તો આપણે જાણવું પણ નથી. આપણે શું કામ એવું જાણવું જોઈએ? ઘણી વખત આપણને ગુજરાતીમાં નથી કહેતા, તારે ભાઈ ખાવાથી કામ છે ને, રોટલાથી કામ છે ને, તો પટાકા શું કામ ગણે છે તું? ભગવાન એવું કહેવા માગે છે, તારે શું જોઈએ છે? તારે તારું કલ્યાણ જોઈએ છે. ને અર્જુનને પણ એમ જ કહે છે. અર્જુને પોતે કીધું યત નિશ્ચિતમ કલ્યાણ, મારું જેમાં નિશ્ચિત કલ્યાણ હોય તે મને કહો. બે ત્રણ વખત અર્જુને ભલામણ. ભગવાન કહે છે જેમાં તારું કલ્યાણ છુપાયેલું છે એ શેમાં છે? તો કે યહ મામ અજમ અનાદિમ લોક મહેશ્વરમ વેતિ. ભગવાન કહે છે તું મને અજન્મા તરીકે, અજન્મા અને અનાદિ જે હું છું ને એ તરીકે તું મને જાણી લે. આપણે જે કાળની વાત કરીએ છીએ ને મિત્રો, એ કાળનો પણ જો કોઈ કાળ હોય ને તો આ પરમાત્મા છે, આ પ્રભુ છે, આ ભગવાન છે. કાળના પણ કાળ છે, એટલે એને કોઈ કાળ એમને કંઈ ન કરી શકે, બધા જ કાળ એમની અંદર સમાઈ જાય છે. હવે ભગવાને શું કીધું કે મહેશ્વરમ, જે કંઈ બધા લોક છે એમાં સ્વર્ગ છે, પૃથ્વી છે, પાતાળ છે અને એમની અંદર પાછા બીજા ઘણા બધા વિવિધ લોકો છે. એ લોકની અંદર રહેનારા બધા પ્રાણીઓ છે અને એ પ્રાણીઓ ઉપર જેમનું શાસન ચાલે છે, એમની ઉપર જે શાસન કરવાવાળા જેટલા પણ ઈશ્વર છે, આપણા એક શાસ્ત્રો પ્રમાણે જો આપણે જોઈએ તો આપણે પૌરાણિક સિદ્ધાંત પ્રમાણે 33 કરોડ દેવતાઓ, 33 કરોડ ઈશ્વર છે, એ બધાના કરતા પણ મોટો જો કોઈ ઈશ્વર હોય ને તો આ ભગવાન છે. ભગવાન કહે છે લોક મહેશ્વરમ વેતિ મામ, જે મને લોકો દરેક લોકના મહાન ઈશ્વર તરીકે, એટલે ઈશ્વરના પણ તે ઈશ્વર છે. આ રીતે જો તું જાણી લઈશ કે દુનિયામાં જે કંઈ બધું છે એનો સર્વે સર્વા કોણ છે, તો કે આ ભગવાન છે. આ રીતે જાણવાથી એમને અજ અને અનાદિ, તો ભગવાન કેવા છે તો કે અજ એટલે કે અજન્મા છે, અનાદિ એટલે કે એ એમનો કોઈ આદિ નથી, એ સૌથી પહેલા છે, એ જ બધાના આદિ છે. આવી રીતથી જો તું એને મહેશ્વર તરીકે જાણી લઈશ ને તો તને આ બાબતમાં ક્યારેય પણ શંકા નહીં જાય, કેમ કે જે કંઈ લોક છે એમના જે ઈશ્વર દેવતાઓ છે એમનો પણ જો કોઈ મહાન ઈશ્વર છે તો આ છે, તો સ્વાભાવિક છે કે એ તો અજ જ હોય, અજન્મા હોય, અને સ્વાભાવિક છે કે એ અનાદિ જ હોય, એમાં પછી કોઈ શંકાને કારણ છે જ નહીં. હવે અહીં એક શબ્દ વાપરો અસમ્મૂઢ. બીજી લીટીમાં ભગવાન કહે છે કે અસમ્મૂઢ સમર્થેષુ સર્વ પાપેહિ પ્રમુચ્યતે. હવે કે છે શું ભગવાન કે તે બધા મનુષ્યોની અંદર જ્ઞાની છે અને બધા પાપોથી મુક્ત થઈ જાય છે. હવે ભગવાનને તમે ખાલી અજન્મા તરીકે, અનાદિ તરીકે અને બધા લોકોના મહાન ઈશ્વર તરીકે જાણી લ્યો તો આપણને શંકા થાય કે આવું જાણવાથી આપણા બધા પાપ કેવી રીતે નાશ પામે યાર? મેં જે વર્ષો થયા અથવા તો મારા આની પહેલાંના મારા જે અવતાર છે એમાં મેં જે કંઈ કર્મો કર્યા છે અને એમના જે ગોડાઉન ભર્યા છે સંચિત કર્મોના, એ અત્યારે હું કોઈને જાણી લઉં અજન્મા તરીકે, અનાદિ તરીકે અને મહાન ઈશ્વર તરીકે જાણી લઉં તો એ પાપ કેવી રીતથી નાશ થાય એ નથી સમજાતું. એમ આવી એક શંકા જાગે આપણને. હવે ભગવાન છે અજન્મા એટલે કે એમનો ક્યારેય જન્મ થતો નથી. મિત્રો, જન્મ નથી થતો એટલે સ્વાભાવિક છે કે એ જન્મતા નથી, તો સામે પક્ષે બીજો પક્ષ પણ સિદ્ધ થઈ જાય કે જન્મતા નથી તો પછી એમનું મૃત્યુ નથી થતા. એટલા માટે ભગવાન કેવા છે તો કે અવિનાશી, ક્યારેય કોઈ દિવસ એમનો નાશ ન થાય. બીજું, ભગવાન છે બાકીની બધી વસ્તુમાંથી કંઈ પણ બને. આપણે ઘણી વખત જોયું છે કે માટીમાંથી ઘડો બનાવીએ છીએ તો માટીમાં ફેરફાર થાય છે, એનો જથ્થો ઘટે છે. બીજમાંથી વૃક્ષ બને છે તો બીજનું અસ્તિત્વ ખલાસ થઈ જાય છે અને વૃક્ષમાંથી બીજ તૈયાર થઈ ગયા પછી કદાચ લાંબા સમયે વૃક્ષનું અસ્તિત્વ. પણ ભગવાનમાંથી આટલું બધું પ્રભવ પામે છે, આટલું બધું જન્મે છે, એમ છતાંય ભગવાન કેવા છે? અવ્યય છે. દુનિયાની આટલી બધી નદીઓ સમુદ્રની અંદર ઠલવાય છે છતાં સમુદ્ર ક્યારેય પોતાની સીમાડાઓની બહાર નથી જતો, ક્યારેય નથી છલકાતો. શું કામ? તો કે અવ્યય જેવો છે, કોઈ જાતનો એનામાં ફેરફાર નથી.
અને એટલા માટે બધાના મહાન ઈશ્વર છે. બીજું, આપણને એવું લાગે કે આટલા બધા સારા લક્ષણો છે તો ભગવાન છે, આપણે જાણીએ છીએ કે અત્ર તત્ર અને સર્વત્ર વ્યાપ્ત છે. દરેક જગ્યાએ જેમ વાયુ રહેલો છે અને એમ ભગવાન છે પોતાનું અસ્તિત્વ ટકાવીને રહ્યા છે. એનો અર્થ એવો છે કે ભગવાન સર્વત્ર છે એટલા માટે એ અહીં છે. બીજું, ભગવાન પહેલા હતા. ભગવાને આગળના પૂર્વ શ્લોકમાં જ કીધી કે હું સુરગણાહ મહર્ષાણામ આદિહી, એમનું કારણ છું, આદિ કારણ છું. એનો અર્થ એ કે પહેલા હતા, આમના અંત પછી પણ રહેવાના, એટલે કે પહેલા હતા, મધ્યમાં છે, છેલ્લે પણ રહેશે, સર્વ સમયમાં છે. એનો અર્થ એવો કે પરમાત્મા અત્યારે પણ છે, આ ક્ષણે પણ પરમાત્માની હયાતી છે, અત્યારે પણ છે. બીજું, સર્વના છે, દરેકની અંદર હું રહેલો છે, હૃદય સન્નિવિષ્ટ, દરેકના હૃદયમાં હું બિરાજમાન છું. તો પછી જો દરેકના હૃદયમાં હોય ને તો મારામાં પણ છે જ પરમાત્મા, મારી અંદર પણ છે. બીજું, સર્વના આ સ્વામી છે, સર્વના માલિક છે, પ્રભુ છે એમ. એ તો આ નવમા અધ્યાયમાં જ આપણે જોયું કે સર્વભૂતાનામ પ્રભુ, દરેક પ્રાણીઓનો હું સ્વામી છું એમ, સર્વભૂતાનામ. એટલે જો એ બધાના માલિક હોય તો એ મારા પણ માલિક છે, મારા પણ પ્રભુ છે એમ. આમ ભગવાનની સત્તાને, એમના સામર્થ્યને, એમને પૂરેપૂરી રીતે કે બધે છે, દરેક સમયમાં છે, બધામાં છે, મારામાં પણ છે અને દરેકના એ સ્વામી છે, બધું જ એમના મારફત છે એવું પૂરેપૂરું જાણી લેવું, ભગવાનને તત્વથી જાણી લેવા. પછી બીજું શું કરવાનું? આ અનાદિ તરીકે આપણે જાણીએ છીએ, અજન્મા તરીકે. હવે સંસારને એ એક વખત સંસારમાંથી ભગવાનને બધું જાણી લીધું એણે, પછી પાછળ જે વધ્યું એ સંસાર વધ્યો. હવે સંસાર કેવો વધ્યો? તો સંસાર ક્ષણભંગુર વધ્યો. ભગવાન ત્યાં અવિનાશી હતા, આ પ્રત્યેક ક્ષણે નાશ પામનારો. બીજું પરિવર્તનશીલ છે ભગવાન. સંસાર છે એટલો બધો પરિવર્તન કે દરેક ક્ષણે તમે એક વ્યક્તિને અત્યારે જોવો છો, બીજી ક્ષણે તમે એને જોવો ને તો પહેલાં જોયો તો નહીં એવો નહીં હોય. એનામાં પ્રત્યેક ક્ષણે કંઈક ને કંઈક ફેરફાર થઈ રહે છે. એ વ્યય તરફ, ખર્ચ તરફ, અંત તરફ જઈ રહ્યો છે. આમ આ સંસાર છે પ્રત્યેક ક્ષણે બદલી રહ્યો છે. એકને એક વ્યક્તિને આપણે બીજી વખત નથી જોઈ શકતા. હવે જેણે સંસાર અને ભગવાનને તત્વથી જાણી લીધા છે ને, એ વ્યક્તિ કેવો થઈ જશે? એને ખબર પડે છે કે જો ભગવાન જ આ બધું છે અને સંસાર ખોટો છે, તો પછી સંસારમાંથી લીધેલા મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, આ બધું નામ, સંબંધો, મમત્વ, કામનાઓ, એ બધું તો ખોટું છે. એટલે એ વ્યક્તિનું હું અને મારાપણું છે એનું શું થશે? ઓગળી જશે. એનું હું અને મારાપણું જતું રહેશે, નથી રહેતું, અથવા તો ભગવાનમાં ભળી જશે. અને હું અને મારાપણું ભળી જશે તો પછી એમના હવે પછીના એમના જે બધા કાર્યો થશે એ કેવા થશે? તો કે સંસારની સેવા માટે થશે. અને સંસારની સેવા માટે કાર્યો થશે, બીજું તો કાંઈ એમને હવે મળવાનું નથી. તો આ નવા કાર્યો કરે છે એનાથી શું થશે? તો કે એના નવા કાર્યો છે એ શું કરશે? તો કે એના સંચિત કર્મોને નાશ કરશે એમ. અને જો એના સંચિત કર્મો નાશ થશે ને તો ભગવાન કહે છે સર્વે હિ પાપે હિ પ્રમુચ્યતે, તું બધા જ પાપોમાંથી મુક્ત થઈ. બહુ સારો શ્લોક. ઘણા લોકોને પ્રશ્ન હોય કે માત્ર નામ જાપ કરવાથી શું પ્રભુ પ્રાપ્ત થાય? માત્ર ભગવાનને જાણી લેવાથી પ્રભુ પ્રાપ્ત થાય? પણ એમનો છેલ્લી જે ક્ષણ આવે ને ત્યારે એમનું હું અને મારાપણું ઓગળી જાય છે. એટલે એમના સંચિત અને ક્રિયમાણ કર્મો જે કાંઈ હોય છે ને તે નષ્ટ થઈ જાય. આ જે કાંઈ કામ કરી રહ્યો છે એના પ્રારબ્ધ કર્મોથી કરી રહ્યો છે. બીજું અહીં એક શબ્દ આપ્યો મિત્રો, અસમૂઢતા. એ હવે આપણને એમ થાય કે અસમૂઢતા, સમૂઢ એટલે મૂર્ખતા, અસમૂઢ એટલે જ્ઞાન છે, જ્ઞાની વ્યક્તિ છે. હવે એનો અર્થ શું છે? દાખલા તરીકે શરીર અને સંસાર છે ને કોઈની સાથે તમે તમારા શરીરને ગમે તેટલું સાચવો, ગમે તેટલું પંપાળો, એને ગમે તેટલા તમે સુખ ભોગ આપો, એમ છતાં તમારું શરીર તમને સાથ નહીં આપે, નહીં આપે ને નહીં આપે. તમને તમારી યુવાની ગમશે એમ છતાં શરીર કાયમને માટે યુવાન નહીં રહે, વૃદ્ધ થશે, બીમાર થશે, નાશ પામશે. જેમ સંસાર અને શરીર સાથ નથી આપતું એમ કોઈ વ્યક્તિ પણ સંસાર અને શરીરને સાથ નથી આપી શકતો. અને એક પરમાત્મા છે ને એ કોઈનાથી ક્યારેય કોઈ દિવસ એ અલગ નથી થતો, એ દરેકની અંદર રહેલો છે. ન મે દ્વેષ્ય ન મે પ્રીતઃ, મને દ્વેષ પણ નથી અને કોઈ પ્રિય પણ નથી. ભગવાને કીધું સમોહો અહમ સર્વભૂતેષુ, બધા પ્રાણીઓમાં હું સમાન છું. જ્યારે આવું જ્ઞાન થઈ જાય ને કે ભાઈ પરમાત્મા કોઈનાથી ભિન્ન નથી, દરેક અને પરમાત્માથી કોઈ ભિન્ન નથી થઈ શકતો, શરીર અને સંસારને કોઈ સાથે નથી રાખી શકતું કે નથી તો કોઈ એને સાથે જઈ શકતું, આવું જ્યારે જ્ઞાન થઈ જાય ને ત્યારે એને અસમૂઢ કહેવાય. અને આવું જ્ઞાન ન થાય ને તો એને સમૂઢ, સંસારને જ મહત્વ આપે તો એ સમૂઢ છે, પણ સંસારને પણ એ છોડીને આવું જ્ઞાન જો એનામાં થઈ જાય પરમાત્માને સંસાર, તો એને અસમૂઢ કહે. આવો પુરુષ સગુણ અને નિર્ગુણ ભગવાનના બંને સ્વરૂપને પ્રાપ્ત કરે છે અને સર્વેહિ પાપેહિ પ્રમુચ્યતે, અને બધા જ પાપોથી તે છૂટી જાય, સંચિત અને ક્રિયમાન દરેક પાપોથી છૂટી જાય. બહુ સરસ મજાનો ત્રીજા નંબરનો શ્લોક. હવે ભગવાન પરમ વચનની વાત કરવાના છે.
અર્જુનને પેલા શ્લોકમાં કીધું ને, ભૂય એ, તું ફરીથી સાંભળ, એ પરમ વચન હવે આવશે. આ સરસ શ્લોક કે યો મામ અજમ અનાદિમ ચ વેતિ લોક મહેશ્વરમ અસમ્મૂઢ સમર્ત્યેષુ સર્વ પાપેહિ પ્રમુચ્યતે. પૂર્ણ કરીએ.